સૌ ગરબા વર્કશોપ અને તમામ માહિતી અંગેનું પ્લેટફોર્મ લોન્ચ અમદાવાદમાં ગરબા પ્રેમીઓ માટે ધ નવરાત્રી સોશિયલ દ્વારા ખાસ ગરબા વર્કશોપ અને માહિતી પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું નવરાત્રીમાં ગરબા પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે જેમાં અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રિ ખાસ બની રહેશે શહેરમાં પ્રથમવાર ધ નવરાત્રી સોશિયલ લોન્ચ કરવામાં આવ્યું છે એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર માહિતગાર અને આનંદમય બનાવશે આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનું છે જ્યાં તેઓ ગરબા સંબંધિત તમામ માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે આ કોમ્યુનિટીના લોન્ચમાં ગરબા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં અધતન ગરબાના સ્ટેપ્સ દાંડિયા રાસ ગરબા દરમિયાન સહી રહેવાના ઉપાય વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી હવે ગરબા પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી જેમ કે અમદાવાદમાં કયા ગરબા શ્રેષ્ઠ ક્યાં સૌથી વધુ ઉત્સાહ ક્યાંની સંગીતિ સજાવટ સારી હશે તે અંગે તમામ વિગતવાર માહિતી આની ઉપર ઉપલબ્ધ રહેશે તમે કયા પ્રકારના ગરબા રમવા ઈચ્છો છો તે યોગ્ય સ્થળોની જાણકારી ગરબા દરમિયાન કયા પ્રકારનું ભોજન માણવું કયા ફૂડ સ્ટોલ અથવા રેસ્ટોરન્ટ લોકપ્રિય છે બ્યુટી ચણિયાચોળી વગેરેની પણ જાણકારી મળશે ગરબાઓની તમામ જાણકારી એક જ પ્લેટફોર્મ હેઠળ મળી રહેશે જેથી ગરબા પ્રેમીઓને ક્યાંય જવું ન પડે શું પહેરવું શું ખાવું એ વિચારવું ન પડે રિપોર્ટર સંજીવ રાજપૂત અમદાવાદ રન જઈ છે અને નવરાત્રી સોશિયલ નામની એક કમ્યુનિટી બિલ્ડ કરવા જઈ રહ્યા છે જે નવરાત્રી માટે છે ને નવરાત્રી ને અરાઉન્ડ જ ક્રિએટ કરવા જઈ રહ્યા છે મેઈનલી દરેક આથી કમ્યુનિટી સોશિયલ મીડિયા બેઝ હશે આલ ટુ કે એક પ્લેટફોર્મ એ ક્રિએટ પ્રોવાઇડ કરશું પણ ખાલી સોશિયલ મીડિયા તો જેમ કે WhatsApp છે Meta છે એ પછી Facebook ને એ બધું છે કે Twitter છે અને ઈવન ઈફ કોઈ ઓનલાઈન અવેલેબલ નથી તો અમે એમને ટેક્સ્ટ થ્રુ પણ માહિતી

તો આ મારી તરફથી અતરમાં એવરી વીક એક વર્કશોપ અતરમાં ઓલરેડી ફિક્સ છે કે 200 લોકો જોડાયા અને આગળ એન્ડ ઓફ ધ નવરાત્રીનો જે સમય નજીક આવતો જ ત્યારે अराउंड अराउंड એવરી વીક અમે નહીલે તો 24 વર્કશોપ પર સુ જેમાં 200 લોકો જોડાઈ દેવા આશા છે અને સુઝલ વહેલ છે અને હું આભાર જ વિલંબ કરું છું અને માય પ્રોફેશન તો હું કહી શકું કે હું છું અને એમ કહી શકાય કે મારું બોર્ન એન્ડ ઓફ અમદાવાદમાં જ છે અને આટલા બધા ટાઈમથી નવરાત્રિ જોઈ રહ્યા છીએ અમદાવાદમાં એટલે લાસ્ટ ઇયર એવો આઈડિયા આવ્યો હતો અને આ વખતે ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મોકો પણ મળી ગયો કે નવરાત્રી સોશિયલ અમે લોન્ચ કરીએ નવરાત્રી સોશિયલનો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રિ જે લોકોને નવરાત્રિ લવર્સ છે એ લોકો બધા સાથે જોડાય એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે સાથે સાથે એ લોકો ગરબા એક નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે ઇફ એમને ફેશનનું નોલેજ નથી ટ્રેન્ડનું નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારાથી એ લોકો જાણી શકે એના માટે જ બસ આ જ અમારો હેતુ છે કે અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રીઓ કઈ જગ્યાએ સારી થશે નો ડાઉટ એ એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે સોશિયલ મીડિયા ગ્રુપ છે અમારા વોટ્સઅપ ગ્રુપ છે એ તમારે જોઈન કરવા પડશે તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન્સ હશે એનો આન્સર પણ મળી જશે અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ તમને ઇન્ફોર્મ કરી દઈશું ટ્રાય તો અમે એવું જ કરી રહ્યા છીએ અને બાકી જે પણ આગળ હશે એ તમને અપડેટ મળી જશે આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે ઘણી બધી વસ્તુઓમાં લોકોને પ્રોબ્લેમ થતી હોય છે જેમ કે નવરાત્રિમાં તમે લોકો જઈ રહ્યા છો તો જે રીતે આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રિ તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો તમારું બજેટ શું છે એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રિ તમને મળી શકે અને એના સાથે સાથે તમે નવરાત્રીમાં એક જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા યા તો નોન કોમ્યુનિટી જે આપણે ગુજરાતી કોમ્યુનિટી છે એ લોકોને ગરબા આવડે છે પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે પ્લીઝ અમે ટ્રાય કરીએ